એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે?
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી. તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી, બધી માયા મૂડી, એ બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. એ કોણ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? એ તારો દેહ રૂપાળો.
અને આ દુનિયા લાડવા ખાવાની. આ ઝુંડને અંતકાળે પ્રભુના નામનું કંઈક ભાતું પાસે હતું એટલે અંતે યાદ આવ્યું. અને ઝુંડનો છે એના કાળમાંથી આ હાથીને બચાવ્યો. આ ગજેન્દ્ર મોક્ષની કથા એમ કે આ ગજેન્દ્ર છે, આ ઝુંડ ઈ પેલા જન્મની અંદર છે એમ કે હુહુ નામનો ગાંધર્વ હતો. દેવલ ઋષિના શ્રાપથી આ છે ઝુંડ બન્યો.
અને રાજા ઇન્દ્રધુમ્ન છે એ ગજેન્દ્ર થયા. આમ એનો મોક્ષ થયો. ત્યાર પછી સુખદેવજી મહારાજ છે. અસુરો જેટલા પણ મરે, આ શુક્રાચાર્ય સંજીવની વિદ્યાથી ભણી અને છટકે એટલે પાછા એ સજીવન થાય. દેવો હારી જાય. દેવો પાસે ક્યારેક રાજ આવે, ક્યાંક દાનવો પાસે આવ્યા. એક દિવસ નક્કી બધા દેવોએ કરી અને ભગવાન વિષ્ણુ પાસે ગયા કે અસુરો કોઈ મરતા નથી, મરે બધા સજીવન થાય, તો અમારે શું કરવી? ત્યારે ભગવાને કીધું કે તમે સમુદ્ર મંથન કરી અને અમૃત મેળવો, પણ ઈ કામ માટે તમારે આ દાનવોનું સહાય લેવી જોઈએ, સહાય. કારણ કે આપણે કહેવત છે ને કે અકલ મોઠા હોય લોટકા બહુ હોય. ઉધમ કરતા અવરું પડે, ઈ તો ધાયરું ધણીનું થાય. દેવો તમે અવાનવા રહ્યા, હું તમને થોડુંક રાજકારણ શીખવાડું કે કરંડિયામાં મદારીએ ઉંદર ભર્યો હોય, હરપને ભર્યો હોય, સાપને. હાંજે છે ઉંદર થાય, એને એમ કે આમાં કઈક ખાવાનું હશે, એટલે કટકટ કટકટ ઓલો કરંડિયો હોય ને એને તોડે. સાપ છે બહુ સમજુ પ્રાણી છે, સમજુ, મોટા મોટા રાજકારણી જેવો. કારણ કે તઈએ કઈ હરપમાં ફૂફાડા ન મારે, કાંઈ એને ખબર છે કે ફાયદો મને જ છે આમાં. ઉંદેડાને એમ કે હું કંઈક અંદરથી મને ભોજન મળશે, પણ સાપ બહુ ડાયો છે, એ કઈ અવાજ ન કરે, કારણ કે એને ખબર છે કે વગર પ્રયત્ને મને ભોજન મળશે અને મુક્તિ પણ મળી જશે. એટલે વગર મુખ્યમંત્રી અમારો નીતિશની ગોળે બાધું નથી અને અમૃત પી અને આપણે બધા અમર થઈ જાય છે. અમૃતની યુક્તિ અમારી પાસે છે. ઓલા બધા દાનો એક બાજુ ભેગા થયા. એ કે ભાઈ સમાધાન કરવું છે આની અરે કે નહીં? એ કે મુખ્યમંત્રી તો આપણો જ રહે ને, કે તો સમાધાન કરીએ, પણ એ કે આપણે કામ કરીએ, અમૃતનું આપણી પાસે વિધિ નથી કેમ મેળવવી, આને ખબર છે, પણ અમૃત નીકળે ને એટલે આ એ કોઈને દેવું નથી, કે આપણે જ પી જવું છે, આપની પૂગી તો હગવાના નથી. તો કે નહીં. આ બાજુ ભગવાને એમ કીધું દેવોને કે અમૃત હું તમને પાય, આ બાજુ આને. હવે આ બેનો ધંધો કેટલો ભેગો હાલે, બેના મનમાં કપટ.
દાનવો તૈયાર થયા, દેવો તૈયાર થયા. એમ કે બધા ગયા, ભગવાને કીધું એ પ્રમાણે વાસુકીના નોતરા નેત્રા બનાવ્યા, સમુદ્રમાં છે મંદરાચલ પર્વતને નાખ્યો અને ભગવાને કીધું કે જ્યારે જરૂર પડે ત્યારે તમ તાર સાથ કરજો, ઊભો રહે. અને જેવો નાખ્યો અંદર તા તો નીચે તરીએ વહી ગયા. એ ભગવાન, આ તો ઊંડે વહી ગયો. ભગવાને કુર્મ અવતાર લીધો, પોતાની પીઠ ઉપર મંદરાચલને ધારણ કર્યો.
એ દેવો ને દાનવો એ સાગર મથિયો, હા સાગર મથવાને લાગ્યા.